અમદાવાદ શહેર પોલીસ દ્વારા ભગવાન શ્રી જગન્નાથ ની એકસો રથયાત્રા નિમિત્તે એકતા ક્રિકેટ કપ બે હજાર પચીસ સીઝન ચારનું નું આયોજન બોમ્બે હાઉસિંગ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરાયું હતું પોલીસ કમિશનર જી એસ મલિક નાઓએ જગન્નાથ મંદિરના મહંત શ્રી દિલીપદાસજી મહારાજ સ્થાનિક ધારાસભ્ય હસમુખભાઈ પટેલ અને અન્ય સામાજિક અને ધાર્મિક આગેવાનો સાથે એકતા ક્રિકેટ કપનો ભવ્ય શુભારંભ કરાવ્યો હતો સ્થાનિક યુવાનો દ્વારા ઉત્સાહ અને સૌહાર્દ સાથે આ ટુર્નામેન્ટમાં ભાગ લે છે શ્રી જગન્નાથજીની જે રથયાત્રા નીકળવાની છે એના અનુસંધાને આ એકતા ક્રિકેટ કપનો અહીંયા ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે એ મેં મેન શ્રી દિલીપદાસજી મારા શ્રી અને બોલાવોશ્રી અને તમામ બંને કોમ્યુનિટીના અહીંયા લોકો હાજર છે કુલ સોલે ટીમો છે દરેક ટીમમાં બંને કોમ્યુનિટીના લોકો છે અને જે વિસ્તારથી રથયાત્રા નીકળે છે એની ટીમો છે પ્લસ બીજી પણ ટીમો છે